સુરભા, અલે હેડો, રોટલા ખાવાનો ટાઈમ થયો ને.
હા, ના, અમારે તો ટિફિન આવા.
હા.
પણ તમે તો હેડે આવા એટી ગેટી થઈ તો શું કરો?
અલે કપા હુરવા જતો.
હા, લાગતું નહીં તમે કપા ઉડતા હોય.
જો ભાઈ, આપણો રે એકદમ સિરિયસ માણસ, કોમના ટાઈમે કોમ ને ફરવાના ટાઈમે ફરવાનું.
એટલે પણ આવું તો ના હોય યાર, આવી રીતે તમે કોમ કરો?
જો એટલે મારા બૂટ તો તમે પહેર્યા, કોઈ હું તમારી વાત કરું કયો
એટલે આ પણ તમારા ને અમારા ફેર હે યાર.
ચાલ
તાન આ જુઓ ને, તમે તો એટી ગેટી થઈ કોમ કરો અને અમે જુઓ ને આ મજૂરી કરીએ યાર.
ભાઈ, ઉપરવાળાએ આલી હોય તો મહેનત કરીને ખાવાનું ને વાપરવાનું અને લેથી જિંદગી જીવો.
હા, હેડો કહો તા.
ભગવાને આલી હું લેવા માટે.
હા હા, હેડો જો તાન, અમારે તો ટિફિન આવે.
હેડો ને ઘઉં, બરાબર. મારા કાલ પોણી વાળી આવશો.
હા, તે વાળી આવજો હેડો.
હા, તો તમારી મજૂરી જે થાય મને કહી દો તને. હેડો, એટલે ચોખવટ થઈ જાય આપણે.
હા, તે મજૂરી આવી દેજો ને 300 રૂપિયા.
300 નહીં, 250 વાળું તમે કહો, વધારે નહીં જાય એવું.
હા, તો હેડો આવી દેજો, હેડો કરી દઈશું. હા, એ હા.
બરાબર. હા, મારા દાઢિયાનું દાઢિયું થઈ ગયું તો મારો બે બાજુ હચવાઈ જાય, એક બાજુ પાણી વળી જાય ને એક બાજુ કપાને કાઢી દઉં, એટલે ઘઉં તો વાવી દઉં. ત્યાં જઈને શાંતિથી ખાઈને આપવું છે તમે.
ઓ, મારે ઘરવાળાને ખાવાનું મોડું થઈ ગયું.
હા ભાભી,
અલ્યા હો, બોલો ને, તમે ક્યાં જઈ આવ્યા બા?
કોઈ નહીં, ખેતરમાં કપા ગોદવા જતો.
એવું?
હોવા.
હા, મારે જો પેલા ખાવાના આલવાનું મોડું થઈ ગયું ને હવે હું કરશું ને મારે તો બોલસી જશું એટલે કે તો તાર તો રોજ ના આવા આવા ડખા હકે.
કશું નહીં, કશું ના બોલે. પાણી વાળા હજી તો એને ખાસી વાર લાગશે.
તો એ તો એવું જ કે હું મેકિંગ ખાવ પણ તારા આબુ તું ને વહેલું.
તો કશું ના બોલે કે આજે કે પેલા પકા ભાઈ કે રસ્તામાં મળ્યા હતા ને તો કે પૂછતા હતા કે.
એવું?
હોવે.
હા, બોલો, બીજું કેવું ચાલે? શાંતિ ને તમારો?
બસ હાલ તો શાંતિ ચાલે.
હા હા, એ હા, વાંધો નહીં.
હા, તો કહેજો એને.
અને તમારે
અને પેલું કાનું ધોરીને જીવ. હા,
એ અમારા આ બાજુમાં છોકરું રહે એર્યું એ હ.
એવું.
ઓહો, બોલો, તમારે શાંતિ ને બીજી તો ભાભીને બધા મજા નહીં ને?
હા હા, નક્કી હું તો હા, બધા મજા. હું તમારું આમ તો અમુક ભણીએ હંગાતો હતો.
ના ના, મારું તો હજુ બહુ નેનું છે.
એવું.
ઓહો, એ સારું હો.
હા, તો આવજો હો.
કરું, મારે તો મોરું એ થઈ ગયું હ, જલ્દી જલ્દી જવું પડશે ને. તો છોકરા બોકરા બધું તૈયાર કરવાનું, રોધીને તૈયાર મેલો અને પાછું બોલ બોલ કરવાનું, ખેતરનું એ કરો ને ઘરનું એ કરો ને, શું કરવાનું? કંટાળાનો ઘર થઈ ગયો અહીં હવે તો.
આ ઢોંગીનો આમ તો પકડો, બહુ માર ખવડાવું. કાકી, ઓ કાકી, તમે તો આખી જિંદગીમાં ઊંઘી જ રહો આમાં.
હમ. હમ.
લગી પકા કાકાની ધોન રાખો.
શું કર્યું તો કાકા?
આ તો કાકા કોક બૈરી જોડે વાત કરતા હતા.
કોણ બૈરી જોડે?
મને હું ખબર.
કોણ હતી? કેવી દેખાતી હતી?
મને હું ખબર?
રૂપાળી હતી?
ના.
તો?
જોઈ નહીં ભાઈ, મને ચી રીતે ખબર? કોક બૈરી હતી એટલું ખબર હે.
તે હમણાં તો કીધું કે જોઈ ને હવે કે જોઈ નથી.
એને બે જણા વાત કરતો હતો ને, એ મેં જોયું.
શું વાત કરતા હતા?
મને હું તરત જોઈ જાઉં, તરત તમને કહેવા આવ્યો.
હા, તો હોભળવું જોઈએ ને.
હું ભાઈ વાપરી દઉં તો એ બે જતા રે પછી.
પણ છોનું મોનું હોભળવું જોઈએ ને.
છોનું મોનું તો હું તો પેલું ઈકણ યાચકો નતો બંધાતો.
અત્યારે ઊભા છે બે જણા.
મને હું ખબર, હું જીવ નહીં ને. ઊભા તો ખરા, વાતો તો કરતા હતા.
આપણા ગામની હતી?
ઓવા.
જોઈ છે પહેલા અહીંયા?
ઓવા.
કોની કોની બૈરી?
આ એકમ પેલા ગોમ, પેલા એકમ નહીં રહેતા ગોમના ભાગોને ખબર હે? આ પેલો ગલ્લો ગેટના બાજુમાં આપણો.
ગેટના બાજુમાં. એટલે પરણેલી છે કે કુંવારી છે કે?
પૈણેલી હ.
હાય હાય, પરણેલી, મારો જ ધણી મળ્યો.
એ તમે જોઈ લેજો, હું તો જાઉં.
એ ક્યાં જાય છે? ઉભો રે. એ લોકો ઉભા ક્યાં ઉભા? તમને બતાય, હું અત્યારની અત્યારે જોવા જઉં.
ટિફિન લઈને આવો. બૈરી દરરોજ આ રીતે વાતો કરો.
હું એ જ વિચારું કે મારા હાથના રોટલા હવે એમને કેમ નહીં ભાવતા? બહારના રોટલા હવે મીઠા લાગે છે. શી ખબર કોણ ગોતી લીધી છે?
દરરોજ.
આજ તો જો, આજ તો રંગે હાથ પકડવા છે, મારે રંગે હાથ પકડવા છે. જ્યારે બી.
અને મારે તો હારું મારજો બા.
અરે હા, એ મારીશ એટલે એવું મારીશ ને 6 મહિના સુધી ખાટલા નહીં છોડે.
ખાલી ખાલી ના મારતા.
જો લોકોના બૈરાવ જોવે છે, બૈરાવ જોડે વાતો કરે છે, એમના હાથના રોટલાઓ ખાય છે. હું બતાવું આજે કેવા રોટલા ખવડાવું. અહીંયા ઘરે બોલાવીને એમને રોટલા ખવડાવું. આ તો બરાબરના રોટલા ખવડાવું હું એમને.
દરરોજ દરરોજ વાતો કરો, દરરોજ. આ તો પણ હું તો દરરોજ નિહાળ જતો રહેતો હતો.
તો મને આજે કેમ કીધું?
હું નિહાળથી આમ જતો ને એટલે બે જણા વાતો કરતા. હવે હું નિહાળ જો કે તમને કહેવા આવું. આજ રજા હતી એટલે હું તમને કહેવા આવ્યો.
તો નિહાથી આવીને તો કહેવા આવે ને.
નિહાળ ત્યાં મેં લેસન ને બેસન બધું ના કરવાનું, ટ્યુશન નહીં જવાનું.
આ તારા કાકાને બગાડવામાં તારો હાથ બી છે ભેગો.
હા, હું મારો હાથ તો કશું નહીં.
તો પહેલા જ કહી દીધું હોત તો વાત અહીંયા સુધી રોટલા સુધી પોકેટ જ નહીં,
હા,
લોટ બાંધવા સુધી પૂરી થઈ જાત. આ તો પહેલા ના કીધું ને એટલે રોટલા ઘડીને આવી ગઈ પેલી.
તે તમારે ધ્યાન રાખવાની હોય કે મારા ધ્યાન રાખવાની હોય?
હું ક્યાં પાછળ પાછળ ફરતી ફરું?
તે તમારે જવાનું હોય ખેતરમાં.
શી ખબર કોને લઈને આવા ખેતરમાં બેઠા છે ઊંડા. હજી કેટલા દૂર છે?
આટલામાં જતા દેખાતા ને, કોણ કરો ઘેર આવે એટલે એમને કહેજો.
અહીંયા જ ઉભા હતા.
ઓહો,
આવા ને ઘરે એમના ટાટિયા તોડીને હાથમાં ના આપું તો મારું નામ બદલી કરજે.
મારે મોડું થાય, હું તો જાઉં.
હા, અને હજે આવજે પાછો.
એ હા.
હા, આજે એમને ટાટિયા તોડીને હાથમાં આપી દઉં. જો ખરા ખેતરોની છું, એમને બતાવું હું કે એમનું બૈરું જેવું તેવું નથી. કાળીનું રૂપ ધારણ કરીને આજે તો ના એમના હાથ ભાગું ને પગ ભાગું ને તો મારું નામ બદલી દેજો. આવા ને આવા ભટકાયા છે, આવા ને આવા લગ્ન કરીને એટલે જ આવતા હતા અમની લમણા લેવા માટે. ભોળું ફોડું કાઢે ને ભોળું તો અંદરથી લોહી બી ના નીકળે, એટલું મગજ વગરનું માણસ મને મળેલું છે. આવા જ હવે ઘરે તમે જોવો.
હા, તો ખાઈને પાછું શેતરે જવું. બાપા,
ના, બેરી થઈ ગઈ.
ચમ આવું બોલો?
મારી મરજી, મારું મોઢું, મારે જે બોલવું એ બોલું.
હા, તમે ખાવાનું લાવો હેડો, ખાઈને શેતમ જવાનું લેતા આવજો હેડો.
લાવ હો, તમારા માટે 56 ભોગ લઈને આવું છું, બેહો.
હા, ઘરવાળી મળવી જોવો ને તો આવી જ મળવી જોવો.
બોલો, કઈ બાજુથી આપું પેલા ખાવાનું?
પેલા શાક આપ ને.
શાક આપું, શાક આપું.
એ આ બધું હું હા
હું મારે તમને પૂછવું જોઈએ કે એ બધું હું હે?
હું પણ વાત તો કર.
કોને લઈ લઈને રખડો છો? હે, કોને લઈ લઈને રખડો છો?
અરે કના પણ હું કના લઈને રખડ્યો હું?
આ ખાવાના નાટક મારી આગળ કેમ કરી રહ્યા છો? કે ભૂખ્યો છું, ખાવાનું લાય, રોટલા લાય, ડોઝામાં ઓરી નહીં આયા?
આમાં ચિયા તારા ભાઈ રોધી તો તે ખાઈને આવું.
હું ઘરે ભલે બેઠી, મને બધું ખબર હોય.
કોને કોણ સમજાવો? તારો એનો ભાઈ ખેતરમાં હેડ્યો આવો.
ખાધું નહીં? સાચું કહેજો, રામ ધરમથી.
સાચું કહું, નહીં ખાધું. શેતમથી હાલ ઘેર જ આવું.
ના ના, હું થોડી શરમ રાખો. હું તો સમજતી હતી મારો પતિ મારો દેવતા છે, પણ અહીંયા દેવતા નહીં. અરે
પણ હું થયું મને વાત તો કર. હું હતા
ભોળું ક્યાં છે? ભોળું, તમારું ભોળું ક્યાં? ભોળું ક્યાં છે? એક જ મુક્કામાં ભોળું પડી કાઢો.
હાલ શેતમથી આવે તો તને કશું જ દેખાતું નહીં.
તમે થોડી કે શરમ નહીં આવતી? બહાર છોકરીઓ પણ, છોકરી કઈ બહેરી પણ ઓરડાવો છો.
તને કને કીધું આવું બધું?
મને બધા સમાચાર મળે.
આ તારો ભા કોઈ બહેરાંગા ડોરા નહીં કાઢ્યા.
એ તો મારા શુભ ચિંતકો હોય ને, મારું હારું ધારવા વાળા, એ ઘરે આવી મને કે બેન, તારું ધણીને તું હાચવ, એ બાર ડોળા ફેરવે છે, એ બાર કોકની હારે રોટલાઓ ખાય છે ખેતરોમાં બેસીને.
એ ચિયા હતા લાય તું ખરી. તું એમને બોલાવજે. સાચું કઈ જૂઠું વાર મારે એમને પૂછવું હોય.
હા, બોલીશ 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 બોલીશ. મને તમારા કાન મને લાલ કરવા દો બરાબર ના.
પણ ગાલ લાલ કર્યા વગર પેલા બોલાય તો ખરા.
પાવર તો જો, આ માણસનો પાવર તો જો.
તને હું સમજાવું કઈ રીતે તને?
ભૂલ કરી નથી ભાન નહીં, ભૂલ કરી નથી ભાન નહીં.
તને પૈસા સમજાવું કઈ રીતને માર? હાલ ખાવાનું લાય ને મારે શર્ટ લાય, મારે શેતમ જવાનું મોડું થાય.
હાથ મૂકીને સોગંદ ખાઈને કહો કે તમે નહીં ખાધું.
તારી કસમ નહીં ખાધું મી બસ.
હાય હાય, આ માણસ તો શું શોધું હું?
પણ હાથું કહું હું.
શું શોધું હું? એને મારવા માટે શું શોધું?
અરે પૈસા નહીં ખાધું.
શું શોધું? શું?
નહીં ખાધું.
આનો બિચારાનો કઈ વાંક નથી, આનો એવો કોઈ વાંક નથી કે આ માણસનો લોહી વાળો થાય. આના માટે તો છે ને મારી આ ચિંટુડાની બંદૂક જ કાફી છે.
તું હું કામ મારો જીવ લઈ? નહીં ખાધું. આ નકલી બંદૂકથી ભડાકા ના થાય.
ખાધું ખાધું તો ખાધું, ખાધું તો ખાધું, મારી ખોટી સોગંદ કેમ ખાધી?
ઘરથી ઘરથી ગમે
હે, રોટલા તો ખાધા ખાધા, મારી ખોટી સોગંદ કેમ ખાધી?
તારી ખોટી કસમ મેં આજ સુધી કદી નહીં ખાધી.
મને કાઢો જ બેઠો છો, મને હાથ તોડી કાઢીશ, હાથ તોડી.
અરે નહીં ખાધા, નહીં ખાધા, નહીં ખાધા.
આજે જ રોટલા ખાધા છે ને? હે હે, બહાર કાઢો, બહાર કાઢો.
હું લે હેરાન કર.
આજ પેટમાં રોટલા ગયા છે, બહાર કાઢો.
નહીં ખાધા, નહીં ખાધા, નહીં, નહીં ખાધા,
ઓકે ઓકે, બધું બહાર કાઢો. ચલો, અત્યારના ઊભા થાવ. ઓકો, અત્યારના અત્યારે ઓકો ઓકો, આ ખવડાયેલા રોટલા કાઢો, કાઢો કાઢો, કાઢો, નહીં કાઢો, નહીં.
નહીં ખાધા. એક રોટલા મેં નહીં ખાધા.
આ ભગવાનનો કોઈ પ્રશ્ન કરો કે આ મારા હાથમાં અસલી નથી, આ ચિંટુડાની બંદૂક છે. મેં તો અત્યાર સુધી ભોળું ફૂટી ગયું હોત તમારું. શું મળે છે મારો જીવ બાળીને તમને? થોડીક તો દયા કરો.
અરે બાપા, નહીં ખાધા, નહીં ખાધા. હાથ કહું ભાઈ,
બિચારી ભોળી ભાળી બૈરી મળી છે, સીધી સાદી.
તારી કસમ મેં કોઈના રોટલા નહીં ખાધા તારા સિવાય.
હજી તો હજી તો હજી તો હજી તો મારી કસમ ખાય છે.
તને તારી ના ખાઉં તો નહીં ખાઉં.
આવા દે, આવા દે પેલા ને, પછી બતાવું.
હા, અત્યારે મારે મોડું થાય તો મારે શર્ટ લાય, મારા શેતમ જવાનું બાકી છે.
નહીં મળે શર્ટ.
તો આવો ને આવો જાઉં.
હા, એવો ને એવો જાઓ. નવા નવા શર્ટો ખરીદી ખરીદી મારી જોડે તો જવું હોય છે અહીંયા બહાર સુધી, મારા પિયર જવું હોય છે ત્યારે કહું કે નવો શર્ટ પહેરો, સારું લેવાશે મારું પિયરમાં, કે આ ફલાણીનો વર આટલો મસારો દેખાય છે. ત્યાં તો ના, ત્યાં તો લટકતું હોય ને પોતું એ પહેરી લે છે અને જોડે આલે છે.
અરે બાપા, તું કહે ને એવો કપડો પહેરે બસ.
કપડાં જ નહીં પહેરવાના આવે તમારે, ઉઘાડા જ ફરો.
તારે મને ખાવા દેવું કે નહીં ખાવા દેવું?
નહીં ખાવાની, ખાવાની વાત જ તમે ના કરો. તમારા મોઢે શોભા નહીં દેતું કે મારે ખાવાનું બાકી છે.
ચા
તમે પેટમાં ઓરીને આયા છો,
અલે નહીં ખાધું.
તમે ત્યાં રોટલા ખાઈને આવ્યા છો ને, અહીંયા મારો જીવ ખાઈ રહ્યા છો અને હજી ખાવું ખાવું કરી રહ્યો છે માણસ.
તને કીધું કોને?
મારી જોડે એક મોટો સબૂત છે,
પણ ચેવડો મોટો એ તો લાય મારા જોડી.
એ આવી જશે આપોઆપ ચાલીને. અને આ શર્ટ બટ કાઢો, આ શર્ટ બટ કાઢો, આ શર્ટ બટ કાઢો.
અલા પણ શર્ટ એવું બગાડ્યું તારું.
આ નવા નવા શર્ટો ઠઠારી ઠઠારીને છોકરીઓ પટાવો છો, બૈરાઓ પટાવો છો. કાઢો અત્યારનો અત્યારે કાઢો, કાઢો, પેલા શર્ટ કાઢો.
અમે કઈ છોકરીને પતાઈ, પણ શર્ટ તો રહેવા દે મારા જોડી. શર્ટ ના પહેરું, ઉઘાડો ફોડું.
તમારે શર્ટ જોઈએ કે હું જોઉં? અહીંયા મારો જીવ બળી રહ્યો છે, હું રાગડા કાઢી રહી છું આટલા લાંબા લાંબા, એ ખબર નહીં પડતી. અને શર્ટ જોઈએ છે. હા, આ શર્ટ ઉપર પેલી ચોટીને બેઠી હશે ને આમ, એટલે શર્ટ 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 નહીં જોતો, શર્ટ ફાલો નહીં તો હું બટન તોડી તોડી કાઢી એની હમણાં ફેંકી દે.
આ હાની વાત કરો, મને કોઈ સમજાતું જ નહીં. તો શર્ટ તારે હું કાઢું, હું લે
નહીં પહેરવાનો આ નવા નવા શર્ટ નહીં પહેરવાના ઇસ્ત્રી વાળા.
તો ઇસ્ત્રી વાળો છો? આ તો સીવડાયેલું.
બટન ના રાખો.
અલ્યા સીવડાયેલું. હા ભાઈ સાહેબ, હા મને મારે શું કહેવાનું? આ નક્કી છે કે કોઈક ડુંગું હડકાયું લાગે.
મોંઘા ભાવના શર્ટ તમે આવી રીતે લોકોના બૈરા પટાવવા માટે લઈને આવો છો. એટલો તમને અહીંયાના ઘરના રોટલા ખારા લાગે છે નહીં? શર્ટ કાઢો, શર્ટ બેલ્ટ કાઢો.
તો મેં તો પણ કીધું ખારણ બારા, મેં તો કશું કીધું.
જબરો સમય આજ સધી રહી, જબરી વેળા આજ લાહી.